તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આજે હું લઈને આવી ગયો છું, તમે જોઈ શકો છો આ રીતના મિક્સ આઇટમમાં મિક્સ આઇટમમાં આપણી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે. તમે જોઈ શકો છો ભરવાડ ભાઈઓ માટેના કડલા, પાસીવાળું બ્રેસલેટ, પછી કહીએ ને તો ફુલાર, પાઉલિયાર, પછી આ રીતના મંગલસૂત્ર, વીટીઓમાં પંજાબી કડલા. ચલો હવે તમને વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓ છે. તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતના સારા એવા તુપિયામાં મળી રહેશે. અહીંયા આ રીતના તમે જોઈ શકો છો ડાયમંડ વર્ક કરેલ છે. પછી કહીએ ને તો નકશી વર્ક છે, સારા એવા વર્કમાં તમને મળી રહેશે, સારી એવી થિકનેસમાં તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલામાં પણ છે સાહેબ આપણી પાસે. તમે જોઈ શકો છો આમાં આ રીતનું પીછા વર્ક કરેલ છે, ઠાકર લખેલ છે, આ રીતના બે સાઈડ પીછા છે, અહીંયા રીતના સાઈડમાં ડિઝાઇન છે, અહીંયા રીતના ગાય કાનુડાની મૂર્તિ. પછી કહીએ ને તો અહીંયા ડાયમંડ વર્ક. હવે આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રબારી ભાઈઓ માટેના કડલામાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો સારા એવા ફિનિશિંગ વર્કમાં છે, અહીંયા મીનો વર્ક કરેલ છે. આ તમે જોઈ શકો છો આ રીતના મોઢિયાવાળા મળી રહેશે તમને. આ રીતના પાછળ ડિઝાઇનમાં છે, સારા એવા વર્કમાં તમને મળી રહેશે. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના આ રીતના પાવલિયારમાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો સારા એવા ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્કમાં તમને મળી રહેશે. આ રીતનું સારું એવું વર્ક છે, અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે. પછી કહીએ ને તો અહીંયા મીના વર્ક કરેલ છે સાઈડમાં, તમે જોઈ શકો છો સારા એવા વર્કમાં છે. પછી અહીંયા લટકણ કરેલ છે, અહીંયા પાવલી ઉપર તમે જોઈ શકો છો મોર વાળું વર્ક છે. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના આ રીતના બહેનો માટેના મંગલસૂત્રમાં પણ મળી રહેશે સાહેબ. સારા એવા હેવી પેન્ડલમાં છે, તમે જોઈ શકો છો સારું એવું વર્ક કરેલ છે. આ રીતના અહીંયા પીસ કરેલા છે, એની માથે ડાયમંડ વર્ક છે. અહીંયા તમે જોઈ શકો છો સારા એવા ડાયમંડ કરાવેલા છે. તમારે કોઈ પણ ભાઈઓને ડાયમંડ ડાયમંડ પણ ચેન્જ કરાવવા હોય તો ડાયમંડ પણ ચેન્જ કરી આપશું. તમારે જેવું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એવું કસ્ટમાઇઝેશન ફેરબદલ પણ કરી આપશું. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના આ રીતના હેવી એવા ચેનમાં પણ છે સાહેબ. આપણી પાસે સારો એવો હેવી ચેન છે, તમે જોઈ શકો છો આનું થિકનેસ, આની શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક તમે જોઈ શકો છો, સારું એવું વર્ક છે આમાં. પછી આપણે વાત કરીએ તો આપણી પાસે જે આ રીતના આ રીતના મીડિયમ સાઇઝના ચેન પણ તમને મળી રહેશે અમારી પાસેથી. તમે જોઈ શકો છો આ રીતના સારા એવા મીડિયમ ચેનમાં પણ તમને મળી રહેશે. આનું પણ સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્કમાં મળી રહેશે. હવે આપણે વાત કરીએ તો આપણી પ્રોડક્ટની વિશેષતાની. આપણી પ્રોડક્ટ તમે મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે, આની વસ્તુની ટકાવ સારો રહે છે. પછી આપણે વાત કરીએ, આ વસ્તુ તમે અમને ગમે ત્યારે પહેરીને પાછી પણ આપશો તો અમે તમને આના પાંત્રીસ ટકા સુધી રિફંડ કરીએ છીએ. હા સાહેબ, તમને પાંત્રીસ ટકા સુધી તમને રિફંડમાં મળી રહેશે. આ વસ્તુ તમને લાઈફ ટાઈમની ગેરંટી સાથે પાંત્રીસ ટકા તમને મળી રહેશે. અને સાહેબ, તમને આમાંથી કાંઈ પણ વસ્તુ ગમતી પણ હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે સાહેબ એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હા સાહેબ, તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અને કરીએ અમારા એડ્રેસની વાત, અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને અમારી એક વેબસાઇટ પર છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ જોઈને ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયા પણ ઓર્ડર કુરિયર કરીએ છીએ. Thank you.